જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Mahindra બસો પંચોતેર tractor જોઈ રહ્યા છો. આ tractor વેચવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોજો, વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ tractor તમે જોઈ રહ્યા છો તે વેચવાનું છે. મોડલ વિશેની વાત કરું તો બે હજાર ને સત્તરના મોડલનું આ tractor છે. પાર્સિંગ બે હજાર ને અઢારમાં કરેલું પાર્સિંગ છે. કિંમત વિશેની વાત કરું તો ત્રણ લાખ ને સિત્તેર હજાર આ ટ્રેક્ટરની કિંમત છે. તેમાં પણ તમને રૂબરૂ બેઠક કરીને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે રૂબરૂ જાઓ ત્યારે તેમાં તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં માત્ર આ tractor બારસો કલાક જ ચાલેલું છે. સાવ ઓછું ચાલ્યું ગણાય મોડલ પ્રમાણે જોઈએ. બારસો કલાક જ tractor ચાલેલું છે. ફૂલ જવાબદારી સાથે આ tractor વેચવાનું છે. બધું જ કમ્પ્લીટ, કાગળિયા બધા જ કમ્પ્લીટ છે આ ટ્રેક્ટરના. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક સો ટકા વર્કિંગ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સેલ્ફ, વલ્ટીલેટર, વાયરિંગ બધું જ કમ્પ્લીટ, કોઈ ફોલ્ટ નથી. સીટ છત્રી પણ નવા તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટાયર પણ સારા છે. સારી કન્ડિશનની અંદર તમને આ tractor જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એમ જવાબદારી ગેરંટી સાથે આ tractor વેચવાનું છે. આ tractor તમને રૂબરૂ ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ tractor તમને ને નવા દેવપરા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા તમને આ tractor જોવા મળી રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈ આશીષભાઈનો નંબર સત્તાણું એક ઓગણપચાસ છાસઠ એક ચૌદ, આ આશીષભાઈનો નંબર છે. યુટ્યુબમાં તમને વિડીયોના નીચે આ ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું tractor છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ tractor વેચવાનું છે.